Navsari જિલ્લાના ચાર પોલીસ મથક વિસ્તારમાં ઝડપાયેલા દારૂનો નાશ કરાયો છે. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં એક પોઈન્ટ પંચ્યાસી કરોડથી વધુના દારૂ ઉપર બુલડોઝર ફેરવી દેવાયું છે.
આજ રોજ અઢાર છ સવારે આશરે સાડા અગિયાર બાર કલાક વચ્ચે અહીંયા બોરિયાચ ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે નવસારી ગ્રામ્ય police station, Maroli police station, Vijalpur police station અને ખેરગામ પોલીસ સ્ટેશન, ચાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાહોમાં પકડાયેલ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે તેનો નાશ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. કુલ નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ કેસમાં સાડત્રીસ હજાર બોટલો, જેની કિંમત એક કરોડ ઓગણસિત્તેર લાખ છત્રીસ હજાર નવસો ને બોતેર છે. દેશી દારૂના કુલ બોતેર કેસ છે કે જેમાં બસો ને છેતાળીસ લીટરની કિંમત ઓગણપચાસ હજાર બસો રૂપિયા. વિજલપુર પોલીસ સ્ટેશનનો કુલ એક કેસ, જેમાં કુલ બોટલની સંખ્યા એકસો ને ત્રેવીસ અને કિંમત તેર હજાર આઠસો રૂપિયા. અને મરોલી પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ ચૌદ કેસ, જેમાં એકવીસો ને અઢાર બોટલો, જેની કિંમત ત્રણ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા. અને ખેરગામ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના કુલ પાંત્રીસ કેસ, જેમાં સાત હજાર પાંચસો ને ચોત્રીસ બોટલો, જેની કિંમત બાર લાખ પાસઠ હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયા. એમ કુલ એક કરોડ તોતેર લાખ એકત્રીસ હજાર ત્રણસો ને સાહીઠ રૂપિયાનો વિવિધ મુદ્દામાલ અને ખેરગામ વાંસદા પોલીસ સ્ટેશનનો પણ બાર લાખ પાસઠ હજાર, એમ કરીને ટોટલ એક કરોડ પંચ્યાસી લાખ જેટલાનો મુદ્દામાલ હાલ આજે નાશ કરવામાં આવી રહ્યો છે. અહીંયા સ્થળ પર મામલતદાર શ્રી, ડીવાયએસપી શ્રી, બધા પોલીસ સ્ટેશનના થાના અમલદાર, પીઆઈ શ્રીઓ, જોડે જોડે પ્રોહિબિશન ખાતાના પણ જે અધિકારીઓ કર્મચારીઓ છે તે અહીંયા હાજર છે. અને એકવાર આ મુદ્દામાલનો નાશ કરવામાં આવે પછી ફાયર બાઉઝરથી તેને પાણી વડે અખાદ્ય કરવામાં આવશે અને જે પણ કાચ અથવા તો પુઠ્ઠાના જે પણ અલગ અલગ કચરો છે એને એ લોકોના પોલીસ સ્ટેશનના જે ઇજારાદાર છે ઇજારાદાર મારફતે એની નિયમિત હરાજી કરી અને એનો નિકાલ કરવામાં આવશે.